ચાલો આપણે આજે દાળ બનાવવાની છે. તો દાળ બનાવવા માટે આપણે મગની દાળ લીધી છે અને આ મસૂરી દાળ લીધી છે અને આપણે ચણાની દાળ લેવાની છે. એક ચમચી આપણે મગની દાળ એડ કરીશું, 1.5 ચમચી આપણે મસૂરી દાળ એડ કરીશું, 1.5 ચમચી આપણે ચણાની દાળ એડ કરીશું. આપણે દાળ બાટી બનાવવાની છે, તો આપણે આને પલાળવાની છે. આપણે 4 મરચાં લેવાના છે. 4 મરચાંને આપણે કટિંગ કરી નાખવાના છે. તો આપણે 4 મરચાંને કટિંગ કરી લીધા છે. આપણે ટમેટું લીધું છે, તો ટમેટાને આપણે કટિંગ કરી નાખીશું. આપણે ટમેટાં કાપી નાખ્યા. આપણે આ મીઠા લીમડાની પત્તી એડ કરવાની છે. આપણે આ કુકર લીધું છે, તો એની અંદર આપણે ટમેટાં એડ કરી દઈશું. પછી આપણે લીલા મરચાં લીધા હતા, તો એને આપણે એડ કરી દઈશું. પછી આપણે આ મીઠા લીમડાની પત્તી લીધી હતી, તો એને આપણે એડ કરી દઈશું. પછી આપણે આ દાળને આપણે અંદર એડ કરી દઈશું. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી આપણે લાલ મરચાંનો પાવડર એડ કરીશું. અડધી ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. આપણે એની અંદર 1.5 ગ્લાસ પાણી એડ કરવાનું છે. પછી આપણે કુકરને બંધ કરી દઈએ. આપણે હવે અને ગેસ ઉપર મૂકવાનું છે. આપણે ગેસને ચાલુ કરી દઈશું. આપણે એને 2 થી 3 સીટી થવા દેવાની છે. આપણે દાળ સડી ગઈ છે, તો આપણે દાળને નીચે ઉતારી લઈશું. આપણી દાળ સરસ એકદમ રાળ રાળ થઈ ગઈ છે, તો આપણે એને નીચે ઉતારી લઈશું. આપણે દાળ બફાઈ ગઈ છે, તો આપણે આ બાટીનો લોટ લીધો છે, ઘઉંનો જાડો કરકરો લોટ લીધો છે, તો આપણે એની બાટી બનાવીશું. આપણે એમાં 1 ચમચો રવાનો લોટ ઉમેરીશું. ઘઉંનો લોટ અને રવાનો લોટ. આપણે એમાં મીઠું એડ કરવાનું છે. આપણે અડધી ચમચી અજમા લીધા છે. અજમાને આપણે હાથેથી કચડી નાખીશું. અજમાનો સ્વાદ સારો આવે છે, તો આપણે અજમા એડ કરી દઈશું. આપણે પાણી ગરમ મૂકીશું તો લોટ બાંધવા માટે. હવે આપણે આમાં મોણ નાખીશું. આપણે તેલનું મોણ નાખીશું. ઘીનું નાખવું હોય તોય નખાય. આપણે એને સરસ એકદમ મોણને મિક્સ કરી દેવાનું છે. આપણે આવું મુઠ્ઠી વળે એવું મોણ દેવાનું છે. આવું મુઠ્ઠી વળે એવું દેવાનું છે, એટલે એની સરસ બાટી બને છે. આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને આપણે એની બાટી બનાવવાની છે. ભાખરી કરતાં થોડોક વધારે કડક બાંધવાનો છે. આપણે લોટ બંધાઈ ગયો છે સરસ, તો આપણે હવે એને ઢાંકી દઈશું. 5 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. આને ઢાંકી દઈએ ત્યાં સુધી આપણે દાળનો વઘાર કરી નાખીશું. આપણે દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે, મસ્ત થઈ ગઈ છે. તો આપણે હવે આને વઘારી નાખીશું. આપણે અડધું લીંબુ નીસોવાનું છે. વઘારવા માટે આપણે મીઠો લીમડો લીધો છે, ટમેટાં લીધા છે, ડુંગળી લીધી છે, આ હુકા મરચાં લીધા છે, આદુ લસણ ને મરચાંની પેસ્ટ લીધી છે. અને આમાં આપણે એક લવિંગનો ટુકડા કરી નાખ્યો છે. એમાં 2-3 લવિંગ લીધા છે અને તજ લીધા છે અને 3 આપણે કાળા મરી લીધા છે. તો આપણે હવે વઘાર કરી નાખીશું. આપણે ઘીમાં વઘાર કરવાનો છે. આપણે ઘી લીધું છે, તો આપણે ઘીનો વઘાર કરીશું. આપણે ઘીનો વઘાર કરીશું. એકદમ ધીમો ગેસ રાખવાનો છે. ધીમા ગેસથી આપણે રાઈ નાખીશું. આપણે રાઈ કકડી જાય પછી આપણે જીરું નાખવાનું છે. આપણે તમામ પત્ર નાખીશું, જીરું નાખીશું, તજ લવિંગને કાળા મરી નાખીશું. આપણે મીઠા લીમડાના પત્તા એડ કરીશું. આપણે સાઈડમાં લાલ મરચાં, આપણે એમાં આદુ લસણની પેસ્ટ એડ કરીશું. આપણે એને હલાવી લઈશું. આપણે એમાં ટમેટાં એડ કરીશું. આપણે એને સરસ હલાવી લઈશું. કટિંગ કરીને ડુંગળી લીધી છે, તો આપણે એમાં એડ કરીશું. આપણે એને સરસ સાતરવા દેવાની છે. ડુંગળી સરસ આપણે સાતરી લીધી છે. આપણે એમાં લાલ મરચું એડ કરીશું. આપણે એમાં લાલ મરચું એડ કરીશું. આપણે એમાં ગરમ મસાલો એડ કરીશું. આપણો વઘાર સરસ તૈયાર છે. આપણે દાળ એડ કરીશું અંદર. આપણે થોડુંક પાણી નાખીશું દાળને. આપણે સરસ એને હલાવવાનું છે. એકદમ મસ્ત આપણી સટાકા દાળ તૈયાર છે. તો આપણે એને ઉકળવા દેવાની છે. આપણી દાળ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને એમાં લીલા ધાણા એડ કરી અને આપણે ઉતારી લઈશું. આપણે હવે બાટીની તૈયારી કરીશું. અપ્પે બનાવવાની ડીશ છે, તો અપ્પે બનાવવાની ડીશમાં આપણે બનાવવાની છે બાટી. તો આપણે એને ઘીમાં રોસ્ટ કરી નાખીશું. ઘીવાળી કરી નાખવાની છે. આપણે આમાં ગરમ થવા મૂકીશું. આપણો લોટ સરસ તૈયાર થઈ ગયો છે, એકદમ મસ્ત થઈ ગયો છે. આવી રીતના નાના નાના બોલ એના ટાઈપથી જ બનાવવાના છે. બોલ બનાવી અને આપણે મૂકવાના છે અને આપણે ઘીવાળા કરવાના છે. આવી રીતના ઘીવાળા કરી અને આપણે ઉપર મૂકી દઈશું. આવા નાના નાના બોલ બનાવી અને આપણે અંદર આપણે ધીમો ગેસ રાખવાનો છે. આપણી બાટી સરસ તૈયાર છે, તો આપણે હવે એને ઉતારી લઈશું. ક્યાંય કાશી નથી, ધીમા ગેસે એકદમ મસ્ત સડવા દીધી છે. આપણી બાટી સરસ સડી ગઈ છે. હાલો ભાઈ, આપણી દાળ બાટી અને છાશ તૈયાર છે. તો આપણે હવે જમવાની તૈયારી કરીએ. તો હાલો જમવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.